Welcome back to your favorite channel with your favorite Kunnu. So, good morning. Good morning.
નહીં, ચાનો કલર મારા કલર જેવો.
તો મારા જેવો કર, કાળો.
તમારા જેવો જ છે.
કાળો છે તો બ્રાઉન છે.
તો તમે થોડી કાળા છો.
બ્રાઉન છો?
હા તો.
શ્યામ છો?
હા.
કોનો?
મારા.
સો ગાઈઝ, ઉત્તરાયણ પૂરી થઈ ગઈ છે એન્ડ આજનો દિવસ જે છે ને એ નીકળવો બહુ અઘરો છે, કેમ કે બહુ કંટાળો આવશે. 2 દિવસ બધા ફ્રેન્ડ્સ સાથેના સાથે અને તહેવાર હતો એટલે આમ મજા જ આવી જાય. પણ હવે આજનો દિવસ બહુ લાંબો લાગશે આપણાને, કેમ કે હવે બહુ કંટાળો પણ આવશે આજે. પણ શું કરીશું, જિંદગીનો નિયમ છે, સુખ પછી દુઃખ અને તહેવાર પછી નોર્મલ ડેઝ આયા જ કરે છે. વાહ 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 વાહ. ચલો મળીએ હવે દુકાને જઈને પછી. સો આજે જમવામાં છે સાબુદાણાના વડા અને હલવો. આજે ગુરુવાર છે, પણ આજે મેં ગુરુવાર કર્યો નથી, પણ આ સાબુદાણાના વડા જે છે ને એ બહુ ભાવે છે જ્યારથી ઉપવાસ કરું છું ત્યારથી, તો એ લઈને આવશે. હવે જમીને પછી મળું. મેં હમણાં નાસ્તો કરતો હતો અને એક વસ્તુ મેં તમને બતાવું કે એક મોજો ફાલ્ગુની કપડાં ધોવા લઈ ગઈ હશે, તો એક મોજો લઈ ગઈ છે અને એક એવો ને એવો જ છે, કેમ કે બીજો તો મોજો અહીંયા દેખાતો નહીં કોઈ, એટલે એક રહી ગયો. એટલે આજે મોજાની જોડી તૂટી ગઈ. ફાલ્ગુની, આવું ચાલતું હોય? તું જોડી તોડે છે લોકોની, આવું ના ચાલે. માણસ જો આજે સ્વેટર ઘરે ને ઘરે ભૂલી ગયા છે. મારો એક ફ્રેન્ડ છે જે મેં તમને કહેવાનું રહી ગયું, તો એ બહુ બધા દિવસથી કે કે કરતો હતો કે મને તારા બ્લોગમાં લે લે લે, તો આજે હું બ્લોગમાં એનું છે ભઈલું એકદમ. એક તો ઉત્તરાયણ પછી જિંદગીમાં ઓછું અંધારું થઈ ગયું હતું, તો અહીંયા લાઇટો બી ગઈ, અહીંયા બી અંધારું થઈ ગયું. હવે અમારા ત્યાં બહુ લોચા છે. આ એક સરખું થાય છે. જો ડાર્ક ચોકલેટ લઈ લીધી છે, દૂધ લઈ લીધું છે, કેમ કે આજે ઘરે બનાવવાના છે અમે હોટ ચોકલેટ. એન્ડ આજે આપણે ઘડિયાળનો સેલ બગડી ગયો તે પણ લઈ લીધો છે. એન્ડ આ બિસ્કિટ કૂતરાના છે. ઘડિયાળ ફાઇનલી ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. A day of hair massage. આ તમે લોકો મને પૂછતા હતા ને કે કયું તેલ છે, આ જો દૂધીનું તેલ છે. ગુણીનું કહેવું એવું છે, અને કોઈ જગ્યાએ વાંચ્યું છે, વાંચ્યું કે રીલ્સમાં જોયું? રીલ્સમાં.
હમ.
તો રીલ્સમાં આજે એને એવું જોયું કે જે Anupamaa Serial છે ને, હા એટલે અનુપમા જે સિરિયલ છે ને, એને આ લોકો એને ફોરેનમાં કાસ્ટ કરવાના છે, એટલે ઇંગ્લિશમાં કે એવી રીતના.
આજે નહીં જોયું. ફોરેનમાં.
સો અનુપમામાં એવું તો શું હતું કે યુકે વાળા કે એવી રીતના ફોરેનમાં આ લોકો એ ભાષામાં બતાવશે, એવું તો હું ઇન્સ્પાયર કર્યા છે. તમે કોઈ અનુપમા જોયું હોય તમે કોઈએ તો કોમેન્ટ કરજો કે એવું તો હું બતાવ્યું હતું અનુપમાએ, બિચારી છે એવું બતાવ્યું છે.
રડતી હતા.
પછી વચ્ચે તો મેં એકવાર જોયું હતું તો કોઈ બીજા જોડે લગ્ન કરતી હતી એવું કંઈ બી હતું.
એ તો એના કોલેજ વાળો ફ્રેન્ડ મળી જાય છે, એ પણ ગળપણમાં.
બોલ, બીજું અફેર ને.
હમ.
બોલો, આવું કાસ્ટ કરે છે. અનુપમા હજી ચાલે છે એટલે?
હા.
બાપ્પા.
હજુ બી એના એપિસોડ આવે છે. અને એને પછી જે બીજું લગ્ન કરીને દત્તક લીધી હતી, છોકરી મોટી થઈ ગઈ છે હવે, એવું કંઈક બી ચાલે છે. ખબર નહીં.
અનુપમા શું કહેવાય, બધા ઘરની મમ્મીઓની ફેવરેટ એ છે અનુપમા. અનુપમા અમે આઈપીએલ જોતા હતા ને, તો આઈપીએલ અને એટલે જે ટાઈમે અનુપમા આવે ને ત્યારે જ કંઈક એવું હતું કે સેકન્ડ ઇનિંગ ચાલુ થાય, તો મારી બા અને મારા વચ્ચે આમ એવો ઝઘડો થાય. પેલી મારા બા કહે કે અનુપમા જોવું છે અને મારે આઈપીએલ જોવી હોય છે. તો હવે હમણાં તો બંધ છે કે એ લોકો જોવે છે અનુપમા?
જોવે જ છે, તો ચાલે છે નીચે, અવાજ નહીં આવતો.
તો હવે આઈપીએલ સ્ટાર્ટ થશે ને એટલે પાછા રાડા થઈ જશે અનુપમાના અને આઈપીએલના, Anupama Vs Ipl. તને ખબર છે કે અનુપમા હે ને બહારના દેશમાં રિલીઝ થવાની છે?
ના.
આ લોકો કરવાના છે. અનુપમામાં એવું તો શું દેખાડે છે બોલ, કે બીજા શું કહેવાય એમ બીજી લેંગ્વેજમાં લોકો કાસ્ટ કરવાના છે, રિલીઝ કરવાના છે. શું દેખાડે છે અનુપમામાં એવું?
અનુપમામાં વુમન એમ્પાયર દેખાડ્યું છે કે વુમન બધું કરી શકે છે એવું.
એના સિવાય બીજું એમ મેન શું છે?
મેન આ જ છે કે લેડીઝ કોઈની જરૂર નહીં, એની જાતે બધું કરી શકે છે.
અનુપમામાં શું એવું દેખાડે છે તો બહુ ગમે તને અનુપમા? એવું તો હું દેખાડે તો મજા આવે તને જોવાની.
અનુપમા નામ નહીં, બ્રાન્ડ હે બ્રાન્ડ.
શું છે અનુપમામાં?
અનુપમા ઘર સંસાર બધું ચલાવી શકે છે.
એકલી.
એક પછી એ માનો રોલ ભજવે છે.
હમ એ તો મેં નહીં કહ્યું, મેં કઈ કીધું બાપનો રોલ ભજવે છે.
બસ.
अनुपमा, अनुपमा औरतों के लिए नाम नहीं, एक ब्रांड है, ब्रांड झुकेगी नहीं साली कहीं पर, ऐसा है.
તને ખબર છે કે એ બીજા લેંગ્વેજમાં હોય બનાવવાના છે અનુપમા, અમેરિકામાં દેખાડવાના છે.
તો મોસ્ટલી તો બધા એટલા માટે જ જોવે છે ને.
Cold cocoa, sorry, hot chocolate, hot chocolate.
Hot chocolate.
હમણાં અમે વચ્ચે ગયા હતા ને, તો ત્યાં આગળ મેં હે ને હોટ ચોકલેટ મંગાવી હતી, તો એટલી ગળી હતી, એટલી ગળી હતી ને કે ચાસણી પણ એના સામે મોરી લાગે, એટલી ગળી હોટ ચોકલેટ હતી અને એટલી જાડી જાડી ચાસણી જ લાગતી હતી. બોલ, કહો હશે તું
એ તો બોલાય તો.
તે કેવું બોલું? ચોકલેટ બનાવ, ખાલી દૂધ ગરમ કરવાનું અને પછી આ બધું પાવડર અને શું છે
કોર્નફ્લોર અને કોકો પાવડર.
એ બંને મિક્સ કરીને આવી રીતના વાડકીમાં બનાવી દેવાનું, પછી મિક્સ કરવાનું. એકદમ સિમ્પલ રીત. Recipe by Falguni Pathak.
કોની પાઠકે ગરબા ગાવાના છોડી દીધા છે અને હવે કોલ્ડ કોફી પર કોન્સન્ટ્રેટ કરે છે હવે.
Hot chocolate.
Sorry, hot chocolate ભૂલી જવાય છે દર વખતે. આ જે ડાર્ક ચોકલેટ છે ને એ બહુ મસ્ત છે. ખાવી તે કમ?
ગુરુવાર છે.
અરે બહુ મસ્ત લાગે જો. લે લે, ખા ખા થોડી થોડી.
કાલે ખાઈ લઈશ મેં તો.
આ તો પૂરી થઈ જશે હમણાં જોયા.
તો મેં જાતે ખાઈ લઈશ.
ફાલ્ગુનીના આવતા પહેલાં તો મેં હે ને અડધી અડધ હોટ ચોકલેટ ઝાપટી ગયો. પછી યાદ આવ્યું કે અચ્છા, અમારે તો સાથે પીવાની હતી, પાછી મૂકી દીધી. કેટલી વાર લગાડે છે ખબર? મેં તારા લીધે પીધી નહીં, સહેજે નહીં પીધી.
આટલી હતી ને આટલી થઈ ગઈ, જુઠ્ઠા.
ચીયર્સ.
યસ. એ આ જેકેટ પાછું તમે બધા કપડાં બગાડ બગાડ કરો છો.
તો આમાં શું બગડ્યું? કેવું લાગે છે?
સારું લાગે છે.
વિન્ટર, ઉપરથી હોટ ચોકલેટ, ઉપરથી મૂન, ઉપરથી હોટ હસબન્ડ,
હા.
કેવું લાગે છે? હોટ ચોકલેટ કરતા હોટ છું રે. હોટ ચોકલેટ વધારે હોટ છે. તો તું એ બરોબર ટેસ્ટ નહીં કર્યો. જે બધી કોમેન્ટ્સના રિપ્લાય આપવાના હતા, સો એ રાઉન્ડ ચાલુ કરીએ આપણે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો સૌથી પહેલાં જે હરાજીનો વિડીયો હતો ને, એની કોમેન્ટ્સ આપણે વાંચીએ છીએ. ઉત્તરાયણમાં કોના ત્યાં જવાના છો, તમારા ઘરે કે પછી હિમાંશુભાઈના ઘરે? એ તો તમે વ્લોગ્સ જોઈ લીધા હશે તો ખબર પડી ગઈ હશે કે હિમાંશુના ઘરે ગયા હતા અમે. હેપી ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ, કેમ કે હવે હેપી ઉત્તરાયણ, ઉત્તરાયણ તો પૂરી થઈ ગઈ એટલે. મજા આયા યાર, જોરદાર. Saroj Solanki, thank you, thank you. ઉત્તરાયણનો vlog જલ્દી અપલોડ કરો. થઈ ગયા.
Big.
Big fan Kavya Solanki, thank you. Chetna ભૈયા, તમને તો મારા દીના મેરેજમાં બોલાવવું પડશે સિંગિંગ કરવા માટે, બહુ ખતરનાક સિંગિંગ કરો છો. બોલો, હમણાં ગઉ ગઉ.
ના ના.
આજના જ બ્લોગમાં છે ને બહુ મસ્ત મેં રેપ સોંગ કર્યો છે, એ કાલે જોજે તું.
ભાઈ, સંગમ પણ થાય છે.
હરાજીની જગ્યાએ અરાજી.
અચ્છા, સંગમ પણ હરાજી થાય છે. Okay bro. ભાઈ, મારી કોમેન્ટ્સ રીડ કરજો. હું પણ વડોદરાથી જ છું. તમે ક્યાં રહો છો? શું તમે નિહિર રાજપૂત અને અજયને ઓળખો છો? યસ, એ રિપ્લાય આપ્યો છે એને. ભાઈ, દબાવ ઉપર પૂરું ના વગાડે તો ખાલી તને વગાડે છે. આ ખબર નહીં પડી કોમેન્ટમાં મેં રિપ્લાય આપવાનો.
સોલંકી 478.
ફરીથી કોમેન્ટ કરજો બીજા કોઈ એમાં બ્લોગ્સમાં. It's Lisa.
Lisa, Lisa.
Lisa. Kunnu bro, મને તમને મારા ભાઈ બનાવવા છે. I mean you know, તમે સમજી ગયા હશો કે શું કહેવા માંગુ છું. ઓકે, સો હરાજીની કોમેન્ટ્સ આટલી જ હતી, બસ આટલી જ હતી. સો હવે જે છે મેઇન ઉત્તરાયણની કમેન્ટ પહેલા દિવસની. તો હા, હિમાંશુ ભૈયા બહુ ગાળો આપતા હશે નહીં, ચરખો ખોવાઈ ગયો એટલે.
ફિરકી ચોરાઈ ગઈ.
હા, અરે જે મળ્યું છે ને એને ખાલી એક જ સવાલ પૂછ્યો છે, તમે મારી કાળા કલરની ફિરકી જોઈ છે?
કાળા કલર નહીં, કાળા કલરની ફિરકી જોઈ હતી.
કોઈ પણ આવે ધાબા પર, અનનોન પર્સન આવે ને તો એને પૂછતો હતો. सॉरी, मैं आज थोड़ा लेट व्लॉग देखा, पर बहुत मज़ा आया। आप बहुत क्यूट लग रहे थे। Thank you sir.
અરે પછી તો આપણે તાપના લીધે કાઢ્યા કાઢ્યા આમ વડોદરાને હે ને મિની સાઉથ આફ્રિકા પછી બનાવી દેવું પડે, બધા કાળિયાઓ ભેગા થાય. ભાઈ, બ્લોગ મોટો બનાવો પ્લીઝ. જેટલું બને એટલો મોટો બનાવીએ જ છે. ભાઈ, તમે ચગ્યા કે નહીં?
ચગ્યા તા કે નહીં?
<laughs> ના.
કુનાલ નતા ચગ્યા.
મેં ચગતોય નહીં. સો આજની કોમેન્ટ્સ પર આટલી જ છે. સો આ આજે કોમેન્ટનો શું કહેવાય, સેગમેન્ટ
પૂરો.
એ પૂરો. સો આ આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા વ્લોગ સાથે આવતીકાલે. સો જો આ વ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો એન્ડ કોમેન્ટ્સ કરો. કોમેન્ટ્સ બહુ ઓછી થઈ રહી છે ફરીથી, તો કોમેન્ટ્સ જેટલી બને એટલી વધારે કરો. એન્ડ કાલથી ફરીથી આપણે ક્વેશ્ચન આન્સરવાળું કંઈક કરીશું કે મેં જે ક્વેશ્ચન પૂછીશ એનો તમારે આન્સર આપવાનો, તો વિચારીએ કંઈક. ટા, સી you, good night, જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.